સમાચારોમાં આગળ વાત કરીએ તો ઉનાળાની કાળઝાળ ગરમીમાં રાજકોટવાસીઓને પાણીની સમસ્યા નહીં સર્જાય. રાજકોટના લોકોને વિતરણ કરવામાં આવતા પાણીની સ્થિતિ અંગે મનપા કમિશનર આનંદ પટેલે પ્રતિક્રિયા આપી હતી. આનંદ પટેલે કહ્યું હતું કે રાજકોટમાં આજી અને ન્યારી ડેમમાં સૌની યોજના હેઠળ પાણી નાખવામાં આવ્યું છે. આગામી સમયમાં જો જરૂર પડે તો સંકલન કરીને મંગાવવામાં આવશે. આગામી ચોમાસા પહેલા જળ સંચય વધારવા માટેના સ્ત્રોતની વધુને વધુ કામગીરી કરવામાં આવશે. આગામી ચોમાસા સુધી રૂટીન મુજબ પાણીનું વિતરણ થાય તેવી વ્યવસ્થા કરવામાં આવી છે.
અને સૌની, આ ચાર આપણા મુખ્ય સોર્સ છે. આ સોર્સના માધ્યમથી જ આપણે અલગ અલગ વિસ્તારોમાં પીવાનું પાણી પ્રોવાઈડ કરતા હોઈએ છીએ. આજી ન્યારી ડેમ છે, એ ડેમમાં જે આપણે સૌની યોજનાના પાણી ઉમેરવાની વાત હતી, જેથી કરીને આગામી ચોમાસા સુધીમાં પાણીનો કોઈ પ્રશ્ન ઉપસ્થિત ન થાય એ પ્રમાણેની આપણને આજી અને ન્યારી બંનેમાં પાણી મળ્યું છે અને હજુ પણ જેમ જરૂરિયાત હશે એ જરૂરિયાત પ્રમાણે સંબંધિત વિભાગ સાથે સંકલન કરી આપણે એમાં કાર્યવાહી કરી રહ્યા છે. એ ઉપરાંત આગામી વર્ષ માટે જળસંચયનું કામ પણ મેક્સિમમ થાય, જેથી કરીને જે નાના મોટા બીજા પણ પ્રશ્નો પાણી રિલેટેડ હોય તો એ જળસંચયના કામ ઉપર પણ આ વખતે આપણે સારું એવું ફોકસ કરી રહ્યા છે. એટલે ખાસ કરીને ટ્યુબવેલનું રિચાર્જ કરવાની કામગીરી હોય, નાના મોટી જગ્યાએ ચેકડેમ બનાવવાની કામગીરી હોય, એ કામગીરી પણ આપણે આગામી ચોમાસા પહેલાં કરવા માંગીએ છીએ. એટલે ચાલુ વર્ષની જો હું વાત કરું તો ચાલુ વર્ષે આપણી પાસે પાણીનો પૂરતો જથ્થો અવેલેબલ છે અને આગામી ચોમાસા સુધી કોઈ પણ રીતે એ જથ્થામાં કોઈ પ્રશ્ન ઉપસ્થિત થાય એવું નથી, જેથી કરીને પાણી વિતરણ આપણું નિયમિત જે પ્રમાણેનું અત્યારે ચાલી રહ્યું છે એ પ્રમાણે આપણે ચાલુ રાખી શકીશું.
અમદાવાદ શહેરમાં ચોમાસામાં સ્માર્ટ સિટી બેટમાં ફેરવાઈ જાય છે. એએમસી દ્વારા સ્વીકાર કરવામાં